મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. એક તરફ જ્યાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ટેન્શનનો માહોલ છે, પાકિસ્તાન સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી રહ્યું છે, ભારત પોતાની રીતે, ભારતીય સેના પોતાની રીતે પાકિસ્તાનને એની જ ભાષામાં જવાબ આપી રહ્યું છે, તે સમયે દેશમાં છેલ્લા 2 દિવસથી એક અલગ જ મુદ્દા ઉપર ચર્ચા થઈ રહી છે અને આ મુદ્દો છે ઇન્દિરા ગાંધી. કોંગ્રેસના કેટલાક નેતાઓએ ઇન્દિરા ગાંધીના ફોટો સાથે ટ્વીટ કરી ઇન્દિરા ગાંધીને યાદ કર્યા અને કેટલીક માહિતી લખી કે કેવી રીતે ઇન્દિરા ગાંધીએ એ સમયના અમેરિકાના રાષ્ટ્રપતિ રિચાર્ડ નિક્સનને જવાબ આપ્યો હતો. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ એ જ ઇન્દિરા ગાંધીના ટ્વીટને રિપોસ્ટ કરી તેમાં કોટ કરતા 1971માં શું ન થઈ શક્યું એની માહિતી કરી. એટલે એક પ્રકારે બે દેશ વચ્ચે ટેન્શન છે ત્યારે આપણા દેશમાં આ મુદ્દા ઉપર નાની મોટો ખટરાગ અથવા તો વાર પ્રહાર ચાલી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય કે શું 2025માં 1971 જેવા નિર્ણય લઈ શકાય? કારણ કે એ કમ્પેરિઝન થવા મળી છે કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઇન્દિરા ગાંધીની જેમ નિર્ણય લઈ શકે અથવા તો ઇન્દિરા ગાંધીની જેમ અમેરિકાને જવાબ આપી શકે. પરંતુ આ બધા વચ્ચે એ જવાબ આપી શકે કે ન આપી શકે એની વચ્ચે સૌથી જે યક્ષ પ્રશ્ન છે એ છે કે શું 1971ની જેવું 2025માં જ સ્થિતિ છે? શું 1971ની જેમ 2025માં સરકાર નિર્ણય લઈ શકે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. સૌથી પહેલી વાત કે શા માટે ઇન્દિરા ગાંધીને યાદ કરી રહ્યા છે કોંગ્રેસના કેટલાક નેતાઓ? જયરામ રમેશે ટ્વીટ કર્યું, કેસી વેણુગોપાલે ટ્વીટ કર્યું, ઘણા બધા કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ પોતાના સોશિયલ મીડિયા, પવન ખેરાએ ટ્વીટ કર્યું, સોશિયલ મીડિયા હેન્ડલ પર ઇન્દિરા ગાંધીને યાદ કરી ઇન્દિરા ગાંધીએ તે સમયે રિચાર્ડ નિક્સન એટલે કે અમેરિકાના રાષ્ટ્રપતિને લખેલા પત્રને પોસ્ટ કરીને કેટલીક બાબતો લખી રહ્યા છે. પહેલાં તો એ સમજવાનો પ્રયાસ કરીએ કે 1971માં ઇન્દિરા ગાંધીએ રિચર્ડ નિક્સનને કઈ ભાષામાં, શા માટે અને શું જવાબ આપ્યો હતો. જો રિચર્ડ નિક્સન અને ઇન્દિરા ગાંધી વચ્ચેના સંબંધો ખટરાગવાળા રહ્યા છે, એટલે મનમુટાવ રહ્યો છે, એ જગ જાહેર છે, તે સમયની વાત છે. એની પાછળનું કારણ હતું તે સમયના અમેરિકન રાષ્ટ્રપતિ રિચાર્ડ નિક્સનનો એટીટ્યૂડ અને ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પ્રત્યેનું તેમનું વર્તન. જ્યારે ઇન્દિરા ગાંધી 1971ના યુદ્ધ થોડા દિવસ પહેલાં અમેરિકા ગયા હતા, વ્હાઇટ હાઉસમાં જ્યારે એક સ્વાગત સભા હતી, સ્વાગત સભામાં જ્યારે સ્વાગત ભાષણ કર્યું રિચર્ડ નિક્સને, ત્યારે અપેક્ષા એ હતી કે કદાચ રિચર્ડ નિક્સન જે અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે પાકિસ્તાની દ્વારા પૂર્વ પાકિસ્તાનમાં, જે અત્યારે આપણે બાંગ્લાદેશ તરીકે ઓળખીએ છીએ, એનો ઉલ્લેખ કરશે. પરંતુ રિચર્ડ નિક્સને એનો ઉલ્લેખ ન કર્યો. અને એની પહેલાંની પણ થોડી વાત કરું કે જ્યારે ઇન્દિરા ગાંધી અમેરિકા ગયા, અમેરિકા મળવા પાછળનું કારણ એ જ હતું કે અમેરિકા પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે અને પાકિસ્તાન જે પ્રકારનો અત્યાચાર ગુજારી રહ્યો છે તેમાં ભારતને સમર્થન કરે અથવા તો પાકિસ્તાનને સમજાવે. તો ઇન્દિરા ગાંધી અમેરિકા પહોંચ્યા અને રિચર્ડ નિક્સન એવું કહેવાય છે કે 45 મિનિટ સુધી ઇન્દિરા ગાંધીને રાહ જોવડાવી હતી. એ બાદ જ્યારે વ્હાઇટ હાઉસમાં સ્વાગત ભાષણ થયું તો રિચર્ડ નિક્સને માત્ર બિહારમાં આવેલા પૂરથી અસરગ્રસ્ત લોકો માટે સાંત્વના પાઠવી, પરંતુ જે લોકો પર અત્યાચાર ગુજારવામાં આવ્યો તેનો કોઈ ઉલ્લેખ ન કર્યો. એ પછી થવાની હતી એક જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ, પરંતુ ઇન્દિરા ગાંધીએ જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ કર્યા વગર જ ત્યાંથી તેઓ નીકળી ગયા. એ સમયે અમેરિકાના એનએસએ હતા હેનરી કિસિન્જર, અને હેનરી કિસિન્જરને એવું કહેવાય છે કે કેટલીક પુસ્તકોમાં ઉલ્લેખ પ્રમાણે ઇન્દિરા ગાંધીએ જ્યારે હેનરી કિસિન્જરે કહ્યું કે શું ઇન્દિરાજી, તમને નથી લાગતું કે તમારે થોડી રાહ જોવાની હતી અથવા તો ઉતાવળ કરવાની હતી? આ બરોબર શબ્દો નથી, પરંતુ એમનો ભાવ હું તમને સમજાવું છું. ત્યારે ઇન્દિરા ગાંધીજીએ એ જવાબ આપ્યો હતો કે અમારું બેકબોન સ્ટ્રેટ છે અને અમે સક્ષમ છીએ અને હવે એ દિવસો ગયા જ્યારે 3-4 હજાર કિલોમીટર દૂર બેસીને કોઈ અમારો દેશ ચલાવે. એટલે રોકડું પરખાવી દીધું હતું અમેરિકામાં જ રહીને અમેરિકાના જ એનએસએને. અને એટલા માટે જ હાલના સમયમાં ચર્ચા ચાલી રહી છે ઇન્દિરા ગાંધીની કે શું જે રીતે ઇન્દિરા ગાંધીએ અમેરિકાને આ કડક ભાષામાં જે જવાબ આપ્યો હતો, શું એવો જવાબ અત્યારની ભાજપ સરકાર અમેરિકાને આપશે અથવા તો આપી શકે? અને બીજી તરફ એવી પણ ચર્ચા છે, જો એક વસ્તુ સમજો કે અમેરિકાની ઇન્દિરા ગાંધી અમેરિકાની મુલાકાતના થોડા દિવસો બાદ પાકિસ્તાને સરેન્ડર કરી દીધું. 93,000 સૈનિકો, જેમાં નાગરિકો પણ સામેલ હતા, એ સરેન્ડર કરી લીધું. જ્યારે શિમલા સમજૂતી થઈ ત્યારે એ લોકોને રિલીઝ કરી દીધા. પરંતુ ત્યારે પણ કેટલાક સવાલો ઉઠ્યા હતા અને એ સવાલ જે અત્યારે ભારતીય જનતા પાર્ટી ઉઠાવી રહ્યું છે કે શિમલા સમજૂતી રશિયા અને અમેરિકાના દબાણમાં થઈ, 93,000 સૈનિકોને આપણે મુક્ત કરી દીધા, પરંતુ ત્યારે ભારત જો ઈચ્છતું હતું તો ઈચ્છત તો પીઓકેનો એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનો મુદ્દો ઉકેલી શક્યા હોત, એ શરત ઉપર આપણે સૈનિકોને છોડ્યા હોત. એટલે આવા સવાલો પણ જે તે સમયે ઇન્દિરા ગાંધી સામે ઉઠ્યા હતા ને અત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો ટ્વીટ કરીને એ મુદ્દો ઉઠાવી રહ્યા છે.
પરંતુ જ્યારે, અને એક વાત ત્યારે પણ બહુ સ્પષ્ટ હતી અને એ વાતનો ઉલ્લેખ કેટલીય બુક્સમાં, કેટલીય પુસ્તકોમાં કેટલાક લેખકોએ કર્યો છે કે ત્યારે અમેરિકા સીધી રીતે પાકિસ્તાનના યાહ્યા ખાનને સપોર્ટ કરી રહ્યું હતું અને એટલા માટે જ ભારત પ્રત્યે એમનું વલણ જાતે કરીને આવવું હતું. એવું કહેવાય છે કે એ સમયે પાકિસ્તાન, ચીન અને અમેરિકા વચ્ચે સમજૂતી કરાવવા અથવા તો સંબંધને સારા કરવા માટે પાકિસ્તાન મહેનત કરી રહ્યું હતું ને એટલા માટે અમેરિકા એ પાકિસ્તાનને સીધી રીતે હથિયાર પહોંચાડતું હતું, મદદ કરતું હતું. આ થઈ વાત 1971ની. ઇન્દિરા ગાંધીજીએ સંભળાવી દીધું, રોકડું પરખાવી દીધું. એ બાદ આપણે આપણી તાકાત દેખાડી. 1971માં આપણે યુદ્ધ જીત્યા, બાંગ્લાદેશ નામના એક નવા દેશનો જન્મ થયો. આપણે અત્યાચાર સહન કરતા લોકોને મુક્ત કરાવ્યા અને પછી અત્યારે હવે આપણે વાત કરીએ વર્ષ 2025ની. તો વર્ષ 2025માં અને વર્ષ 1971માં ફરક શું છે? શા માટે આ કમ્પેરિઝન ઘણા ખરા અર્થે યોગ્ય નથી અને છે પણ, એને સમજવાનો પ્રયાસ કરીએ. 1971માં આપણે એક ડેવલપિંગ નેશન હતા, નંબર 1. બીજી વાત, પાકિસ્તાન એ એટમિક પાવર નહોતો. અને ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો, એ સમયે સોવિયત સંઘનો આપણને સંપૂર્ણ સપોર્ટ હતો અને સોવિયત સંઘની સાથે રહીને જ ભારતે રણનીતિ, સ્ટ્રેટર્જી બધી નક્કી કરી હોવાની વાતો 1971થી ચર્ચાતી હતી. હવે સવાલ એ થાય કે શા માટે 1971 જેવું ન થઈ શકે? તો એક તો સમયનો ફેર છે, બીજી તરફ કેટલીક વાતો બદલાઈ ગઈ છે, કેટલીક પોઝિટિવ છે, કેટલીક નેગેટિવ છે. નેગેટિવ બાબતો એટલે કે આમ કહો કે કમ્પેર ન થઈ શકે એવી બાબતો એટલા માટે છે કે અત્યારે પાકિસ્તાન ન્યુક્લિયર પાવર છે, નંબર 1. બીજું, સોવિયત સંઘનું 1991માં વિઘટન થઈ ગયું અને અત્યારે રશિયા છે. રશિયા પાસે એવો પાવર નથી જેવો સોવિયત સંઘ પાસે હતો. અને ત્રીજી સૌથી મહત્વપૂર્ણ બાબત કે ગ્લોબલ ડિપ્લોમસીના ભાગરૂપે અત્યારના નિર્ણય લેવાય છે મોડર્ન વોરફેરમાં, અને એના કારણે જ કદાચ 1971 ને 2025ને સરખાવવું એ મહદઅંશે યોગ્ય નથી. પરંતુ 1971માં જે ભારત પાસે નહોતું એ તો 2025માં છે. જેમ કે આપણે સૈન્ય બાબતે આપણે વધુ મજબૂત થઈ ગયા, આર્થિક બાબતે આપણે વધુ મજબૂત થઈ ગયા, આપણે વિશ્વ પટલ પર આપણી છાપ અને વિશ્વ પટલ પર આપણા પાવરના કારણે આપણે વધુ મજબૂત થઈ ગયા છીએ. ઇકોનોમીની દ્રષ્ટિએ 1971ની સરખામણી આપણે વધુ મજબૂત છીએ.
અને નિર્ણયો લેવામાં, સપોર્ટ કરવામાં પણ આપણને. અને બીજો સૌથી મોટી તકલીફ શું છે 1971 ને 2025માં એ સમજવી જરૂરી છે, એ છે આંતરરાષ્ટ્રીય સપોર્ટ. આપણે જે સમયે સોવિયત સંઘનો સપોર્ટ હતો ને અત્યારના ખુલ્લીને કોઈ પણ આપણી બાબતમાં સમર્થન કરવા તૈયાર નથી ખુલ્લીને. એટલે કે જે રીતે સોવિયત સંઘે 1971માં સપોર્ટ કર્યો હતો બધી જ રીતે, એવી રીતે 2025માં એક પણ દેશ ખુલ્લીને સમર્થન કરવા ઈચ્છતો નથી. જેમ કે અમેરિકા ડબલ ઢોલકી છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ. બીજી તરફ રશિયા છે જે હથિયાર આપે છે, પરંતુ સીધી રીતે યુદ્ધમાં આપણી માટે ઉતરે કે કેમ એ સૌથી મોટો સવાલ છે. કારણ કે એક તરફ ચીન નજર રાખી બેઠું છે, બીજી તરફ અમેરિકા નજર રાખીને બેઠું છે. અને સોશિયલ મીડિયાના જમાનામાં જો એક પણ નિર્ણય ભારત સરકારથી ખોટો લેવાય તો ભારત સરકાર ઉપર જ પ્રેશર આવે. એના ઉદાહરણ આપણે છેલ્લા ગત 5 વર્ષોમાં જોઈ ચૂક્યા છીએ. અને આવા સમયે એક પણ ખોટો નિર્ણય એ સરકાર પર પ્રેશર તો વધારશે, સાથોસાથ ગ્લોબલ ડિપ્લોમસીમાં પણ ભારતના સ્થાનને અસર પહોંચાડી શકે છે, જે 1971માં નહોતું. 1971માં એક વાત, અને બીજું 1971 છે ને આપણે માનવતાના ધોરણે લડેલી. જે લોકો પર અત્યાચાર થયો એ અત્યાચારથી છુટકારો અપાવવા માટે ભારતે પહેલ કરી. પૂર્વ અને પશ્ચિમ પાકિસ્તાન વચ્ચે એક લાંબુ અંતર હતું ને વચ્ચે આપણે હતા, એનો આપણે ફાયદો લીધો અને જે અત્યાચારથી પીડાતા લોકો હતા એને આપણે મુક્ત કરાવ્યા. અને આ વખતે સમસ્યા એ છે કે વિશ્વ એવું માને છે કે આ બે દેશ વચ્ચેનો જ મુદ્દો છે અને એટલા માટે ખુલીને સમર્થન નથી કરી રહ્યું ને એવા સમયે જો ભારત સરકાર કોઈ ખોટો નિર્ણય લઈ લે તો એનું પ્રેશર ગ્લોબલ ડિપ્લોમસીના હેઠળ ભારત ઉપર જ આવે. આ મારી સમજ છે, કદાચ તમારી સમજ મારા કરતાં વધુ સારી હોઈ શકે, પરંતુ મારું માનવું એ છે કે આપણે 1971ની જેમ અત્યારે પણ નિર્ણય લઈ શકીએ, પરંતુ એટલા બોલ્ડ નિર્ણય લઈ શકવા માટે આપણે સક્ષમ તો છીએ, પરંતુ બાકી બધી બાબતોને ધ્યાનમાં રાખીને, બાકી ગ્લોબલ ડિપ્લોમસીને ધ્યાનમાં રાખીને, કારણ કે ભારત ઉપર વિશ્વ આખાની સ્ક્રુટિની છે, વિશ્વ આખાની નજર છે, અને એવા સમયે આવો બોલ્ડ નિર્ણય લઈ શકાય કે કેમ એક સૌથી મોટો સવાલ છે. મેં આપને 1971ની વાત સમજાવી, 2025ની વાત સમજાવી. આપ હોશિયાર છો અને આપ મને લાગે છે સમજો છો કે 1971નો સમય અલગ હતો, 2025નો સમય અલગ હતો, પણ એ વાત આપણે બિલકુલ ભૂલવી ન જોઈએ કે જે વસ્તુઓ, જે તાકાત આપણી પાસે 1971માં નહોતી, આજે 2025માં છે. ઘણા લોકો એવું પણ કહે છે કે જો પોલિટિકલ will તો છે, એ દેખાય છે અને એટલા માટે જ પાકિસ્તાનને જવાબ આપ્યો, પરંતુ જે અપેક્ષા સમગ્ર દેશવાસીઓને 140 કરોડ જનતાની અપેક્ષા હતી એના ઉપર આપણે ખરા ઉતર્યા કે કેમ, એની ચર્ચા સરકાર જરૂર કરશે એવો મને વિશ્વાસ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં તમારા વિચારો લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી એક નિષ્કર્ષના મુદ્દા સાથે મળીશું અને સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપો. બાપા સીતારામ.